યુગ ટીવી આપણે ત્યાં તમારે ગામ. અમારી ચેનલ અમરેલી જિલ્લાના દરેક ગામ સુધી પહોંચવાની છે. લોકહિત, જનહિત, લોકો ત્રસ્ત છે, નેતાઓ મસ્ત છે. લોક વિકાસના કામો થયા છે કે નથી થયા, ગ્રાઉન્ડ જીરો રિપોર્ટ અમારી ચેનલ દ્વારા આજે નિહાળો. ધારી તાલુકાનું આ ઝરપરા ગામ, કેવી સ્થિતિ પરિસ્થિતિ છે, ત્યાં લોકો શું કહી રહ્યા છે, ખરેખર વિકાસ થયો છે કે નથી થયો, નિહાળો યુગ ટીવી પર. યુગ ટીવી આપણે ત્યાં તમારે ગામ ઝરપરા. એ યુગ ટીવી આપણે ત્યાં તમારે ગામ, અને અમે છીએ ધારી તાલુકાના ઝરપરા ગામ. આજે આ સંધ્યાનો ટાઈમ છે, છતાં પણ અમે ધારી તાલુકાના ગામડાઓ ખૂંદી રહ્યા છીએ. લોકોના જે પ્રશ્નો છે એને વાચા આપવાના પ્રયાસો કરી રહ્યા છે. આ વિસ્તારના લોકો ત્રસ્ત છે, એમના કામો થતા નથી. જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે નેતાઓને ખોબલે ને ધોબલે આ લોકોએ મત આપ્યા છે, અહીંથી ચૂંટીને મોકલ્યા છે કે અમારો જનપ્રતિનિધિ ગાંધીનગરમાં બેસીને અમારા વિસ્તારના કામ કરશે, અમારા પ્રાણ પ્રશ્નોને હલ કરશે, અમારા સમસ્યાનું નિરાકરણ લાવશે. પણ આવું કશું થતું નથી. ચૂંટણી સમયે જ્યારે જ્યારે સભાઓ થતી હોય ત્યારે મોટા મોટા બણગા ફૂંકવામાં આવે છે, વાયદાઓ આપવામાં આવે છે. અને આ વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયા વાયદા આપવામાં માહિર છે એવું આ વિસ્તારના લોકો કહી રહ્યા છે કે આ ધારાસભ્ય જેવી અમને વર્ષોથી વાયદા કરી રહ્યા છે, અમને લોલીપોપ આપી રહ્યા છે, પણ અમારું એક પણ કામ કરતા નથી. અહીંના રસ્તાઓ ખરાબ છે, પાણીની સમસ્યાઓ છે, જે પ્રાથમિક સુવિધાઓ હોવી જોઈએ. તમે વિચારો તો ખરા, આપણે વાત કરી છીએ ડિજિટલ યુગની, એકવીસમી સદીની વાત કરી રહ્યા છે. ભારત વિશ્વગુરુ બને એવા બણગા ફૂંકવામાં આવી રહ્યા છે અને ગામડાઓની જે હાલત છે એ કફોડી છે. ત્યાં પ્રાથમિક સુવિધાઓ નથી. રોડ, રસ્તા ને પાણી એ પ્રાથમિક સુવિધાઓ છે, એ પણ આપી શકાય નથી. ત્યારે ઝરપરાના જે લોકો છે એ ત્રસ્ત બન્યા છે અને આજે આંદોલન કરવું પડે, રસ્તાઓ ઉપર ઉતરવું પડે એવી પરિસ્થિતિ આપી આવી છે. ત્યારે આપણે અહીંયા ઝરપરાના વડીલને પૂછ્યું, શું સમસ્યા છે તમારી?
રોડ નથી સારો, બરાબર.
કેટલા સમયથી નથી?
આ દસ વર્ષ
રજૂઆતો કરી છે?
રજૂઆતો કરી જ છે અમારા સરપંચે, પણ કોઈ જવાબ નથી આપતું.
બરોબર બરોબર.
અરજી બધી એને આપી છે.
રજૂઆતો કરવા છતાં રજૂઆતને સાંભળનાર કોઈ નથી. તંત્ર આંખ આડા કાન કરી રહ્યું. અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ફાદીને ટકે શેર ખાજા. લોકો હેરાન છે, પરેશાન છે, લોકો સમસ્યાથી ઘેરાયેલા છે. હજુ પણ આપણે એક ભાઈ છે એને પૂછીશું, શું છે તમારા ગામના?
બસ અમારા ગામને માત્ર ને માત્ર અમારા રસ્તાની પ્રોબ્લેમ છે. ઘણી અમારા આગેવાનો અથવા કોઈ પણ સામાન્ય માણસ હોય ને, કોઈ અહીંયા અમારા સાહેબ કોઈ પણ અધિકારીઓ એને કહે છે કે અમારા રસ્તાનું કંઈક કરો ને, તો કોઈ પણ અમારે કોઈ ધ્યાનમાં લેતા નથી. તો તમારા મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે તમે થોડોક સાથ સહકાર અમને આપો ગ્રામજનોને, તો અમારું જેથી કરીને આ રસ્તાનું કંઈક નિરાકરણ આવે.
કદાચ નિરાકરણ આ લોકો ન કરે તો
તો અમે ગાંધી વિદ્યાના માર્ગે અમે આંદોલન કરીશું અને સત્યાગ્રહ ઉપર બેસશું અમે.
આજે પત્રકારની સામે ઘા નાખી રહ્યા છે. એમને એવું હતું કે અમે અહીંથી જે ચૂંટીને મોકલ્યા છે એ નેતા અમારું કામ કરશે, એ નથી કરતા ત્યારે જાહેરમાં આવવું પડે છે, રસ્તા ઉપર ઉતરવું પડે છે, પ્રેસ મીડિયા સામે બોલવું પડે છે, પોતાની વ્યથા રજૂ કરવી પડે છે, પીડા રજૂ કરવી પડે છે. અને આજે એ પીડા અને એ વેદનાને સાંભળનાર કોઈ નથી. આજે એમને વેદના સાથે કહેવું પડે છે, એને રસ્તા ઉપર નથી ઉતરવું. આ દેશની જનતા એકદમ ભોળી છે. ઉડીને આંખે વળગે એવું એક કામ એનો નેતા કરી દે ને તો એ ખુશ થઈ જતી હોય છે, પણ એક પણ કામ નથી થતું, રોડ રસ્તાઓ નથી થતા, જે એમની સુવિધાઓ છે. હમણાં જ એક અહીંથી જે ભાઈ વાત કરી રહ્યા હતા કે આ ગામમાં એકસો આઠને આવવું હોય તો વિચાર કરવો પડે છે. એકસો આઠ ન આવી શકે અને જો આવવામાં લેટ પડે કે બીજા રસ્તાઓથી આવવું પડતું હોય, દૂર પડતું હોય, અને જો એ આવવામાં મોડું થાય તો ડેથ થઈ જાય છે. જેમને જીવ બચી જાય એવા આપણે એકસો આઠની વાત કરીએ છીએ કે એકસો આઠને ફોન કરો એટલે તાત્કાલિક તમારી સુધી પહોંચે છે અને જીવ બચાવે છે. પણ ઝરપરા ગામમાં એકસો આઠ પણ પહોંચી શકતી નથી. આ પરિસ્થિતિ છે ઝરપરાની. ધારી વિસ્તારના એક ગામડાઓ બિસ્માર છે, દર્દ ભરી દાસ્તાન છે.
મનસુખભાઈ બલદાણિયા, મારું ગામ ઝરપરા. મારા ગામનો રસ્તો આજે દસ વર્ષથી હાવ ખરાબ થઈ ગયો છે. એટલો ખરાબ થઈ ગયો છે કે એકસો આઠ પણ આવવા તૈયાર નથી થતી, એટલો બધો ખરાબ છે. અને એક બનાવ એવો પણ બનેલો છે સોલંકી પરિવારમાં, દલિત સમાજમાં, કે એકસો આઠને ટાઈમ લાગતા એ ભાઈનું અવસાન પણ થયેલું છે. દવાખાને પહોંચતા ઘણો સમય લાગેલો હતો. અને વારંવાર રજૂઆત કરવા અમારા સરપંચશ્રી વશરામભાઈ ઘણી વખત ધારાસભ્યોને વારંવાર રજૂઆત કરી છે, લેખિતમાં પણ કરેલી છે, ગ્રામજનોએ પણ કરેલી છે, પણ આજ સુધી કોઈ જવાબ નથી મળ્યો. ખાલી બસ આશ્વાસન જ આપતા રહ્યા છે. હરેક ચૂંટણીમાં વાયદા આપીને જતા રહી છે. હરેક ધારાસભ્ય ચૂંટાય છે એને મતદાન અમે એકતાથી કરીએ છીએ, પણ હજી આજ સુધી કોઈ અમને એની સફળતા મળી નથી. આજની તારીખમાં ફોન કરો એટલે એવું કહે છે, બસ તમારું કામ થોડા સમયમાં ચાલુ થવાનું છે, ચાલુ થવાનું છે. આ શબ્દ આ જયભાઈ કાકડિયાએ આપેલા છે. જયભાઈ કાકડિયા ચૂંટણીમાં પ્રચાર કરવા આવ્યા ત્યારથી આ વાયદા આપતા જ રહેશે બધા અધિકારો જે આવે તે. અને હવે જો આ રસ્તો નહીં બને ટૂંક સમયમાં તો કલેક્ટરને, મામલતદારને આવેદનપત્ર આપી અને અમે ગાંધી માર્ગ ઉપર જશું અને જન આંદોલન કરશું, એવી અમારી માગણી છે. એટલે સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે વહેલી તકે અમારા રસ્તાનું કંઈ પણ સોલ્યુશન લાવે અને સમારકામ કરીને વહેલી તકે ચોમાસા પહેલાં રસ્તો બનાવી આપે.
તો આ હતું ધારી તાલુકાનું ઝરપરા ગામ. એમની સમસ્યાઓ જાણી. એ લોકોને દસ દસ વર્ષથી રોડ નથી બન્યો અને લોકો હેરાન થઈ રહ્યા છે. અમે જિલ્લાના દરેક ગામડા સુધી પહોંચવા માંગીએ છીએ, લોકોનો અવાજ બનવા માંગીએ છીએ. અમારી ચેનલની મુહિમ યુગ ટીવી આપણે ત્યાં તમારે ગામ. તમે પણ એક ફોન કોલ કરી અમને તમારા વિસ્તારની સમસ્યાઓ જણાવી શકો છો. અમે પહોંચીશું તમારા ગામ.